કે ઠેંગણા દોઢ ફૂટિયા, તારા પ્રોગ્રામ ક્યાંય થતા નતા. ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આલીને તના પ્રોગ્રામ કે મહેસાણાથી આ બાજુ તું પ્રોગ્રામ લેવા તૈયાર નતો પેલા, બરાબર? એટલે તારી મર્યાદામાં રહે. બધાને હુલિયે ચડાવી અને આખી આવડી મોટી સમાજ ભેગી થઈ 16 મુદ્દાનું બંધારણ કર્યું અને લુડા ઉડાડવા ફરી રહ્યો છે. હવે આ બાજુ પ્રોગ્રામ કરવા આવજે ઉત્તર ગુજરાતમાં, પાટણ સુધીમાં, ત્યાં ખબર પડે તને. અને હું આગળ જે વિડીયો બનાવ્યો હતો એ ડિલીટ મારું છું. આટલેથી મારો વિરોધ પૂરો કરું છું. વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ સંગઠનને, બંધારણને આવકાર્યું અને અભિનંદન પાઠવ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારો હું જૂનો વિડીયો ડિલીટ મારું છું. અને બીજું,
આ સાંભળ્યા તમે ભારતીય જનતા પાર્ટીના નેતા Dinesh Thakorને. ઠાકોર સમાજમાં ડીજેને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં થોડાક સમય અગાઉ Dinesh Thakor દ્વારા એક ખૂબ જ વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું હતું કે દોઢ ફૂટિયા વિક્રમ, તું મર્યાદામાં રહેજે, તારામાં ત્રેવડ હોય તો ઉત્તર ગુજરાતમાં પ્રોગ્રામ કરીને બતાય. અને હવે Dinesh Thakorએ એક વિડીયો બનાવ્યો છે જેમાં તેમણે કહ્યું છે કે મારો Vikram Thakor વિશેનો એક જૂનો વિડીયો હું ડિલીટ મારું છું, કેમ કે Vikram Thakor એક ઇન્ટરવ્યુમાં 3 જિલ્લાના 27 તાલુકાનું જે ઠાકોર સમાજનું બંધારણ બન્યું છે તેને સમર્થન આપ્યું છે. Vikram Thakorએ પોતાની આ વાત ત્યારબાદ એક કાર્યક્રમમાં પણ રજૂ કરી હતી, જેના કારણે હું Vikram Thakorને મારું સમર્થન જાહેર કરું છું અને જૂનો વિડીયો હવે હું ડિલીટ મારું છું. આવો સાંભળીએ ભારતીય જનતા પાર્ટીના નેતા દિલીપ ઠાકોરે હવે Vikram Thakor પર શું નવી પ્રતિક્રિયા આપી છે.
નમસ્કાર મિત્રો, જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. હું છું devanshi Thakor, Radhanpur તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ. અને હાલમાં મેં એક બંધારણ વિષયમાં વિક્રમભાઈએ જે બોલ્યા હતા એના વિષયમાં મેં એક વિડીયો બનાવ્યો હતો. તો એમાં વિક્રમભાઈએ એની સ્પષ્ટતા કરી ઇન્ટરવ્યુમાં કે હું બનાસકાંઠાના જે આ 3 જિલ્લાનું 27 તાલુકાનું જે બંધારણ બન્યું છે એને હું ખૂબ રાજી છું, સમર્થન છે મારું. અને ડીજેની વાત કરી હતી એ કે મેં ત્યાંની કરી હતી, ગાંધીનગરની. એટલે પછી એમણે એક બીજા જાહેર પ્રોગ્રામમાં પણ કીધું. એટલે હું આટલેથી આ મારો જે કંઈ વિરોધ હતો એ આટલેથી સમાપ્ત કરું છું. બીજું કે સમાજના નામી અનામી કલાકારો, ભાઈઓ બહેનો, લગભગ આશરે હું તો માનું કે 50,000 કલાકારો હશે, એમણે આ સ્વયંતા રાખી અને ખૂબ દુઃખી છે અંદરથી, છતાંય ખૂબ સંયમતા રાખી રહ્યા છે, એમને લાખ લાખ વંદન કરું છું. અને હું આગળ જે વિડીયો બનાવ્યો હતો એ ડિલીટ મારું છું. આટલેથી મારો વિરોધ પૂરો કરું છું. વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ સંગઠનને, બંધારણને આવકાર્યું અને અભિનંદન પાઠવ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારો હું જૂનો વિડીયો ડિલીટ મારું છું. અને બીજું કે આ બંધારણ બનાવવા માટે અમે રાત દિવસ એક કરી નાખ્યો. છેલ્લા 4 મહિનાથી અમારી મહેનત હતી. અગાઉ અમે સમાજ માટે સેવા આપી રહ્યા છે. સમાજ માટેની જ્યારે વાત આવે ત્યારે આ વાત હોય છે કે સમાજમાં રાત દિવસ અમે આ 24 કલાક મહેનત કરી છે બંધારણ બાંધ્યા પહેલા ને એના પછી એને અમલમાં મુકાવવામાં. એટલે આ બંધારણ અહીંથી બેચરાજી બેચરાજીથી પાટડી પહોંચ્યું છે અને આખા સમગ્ર જ્યાં જ્યાં ઠાકોર સમાજ વસે છે આખા ગુજરાતમાં ત્યાં પહોંચે એવી સદારામ બાપાને, ઓગડજી મહારાજને પ્રાર્થના કરું છું. બીજું કે બંધારણની વાત આવે, બંધારણની આજે એક સમાજ માટે સોનાનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે, તો આમાં બધાએ સહકાર આપો, આ બંધારણને અમલમાં લાવે એવું કરો. 99.99% આનો અમલ થઈ ગયો છે, જાતે વીડિયા બનીને આવે છે. છતાંય મારા સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આનું પાલન કરજો.
તો ઠાકોર સમાજે 4 જાન્યુઆરીના રોજ ઓગડ ખાતેથી 3 જિલ્લાનું 27 તાલુકાઓનું એક પોતાનું બંધારણ એમણે અમલમાં મૂક્યું છે. ઠાકોર સમાજનો પ્રયાસ છે કે આ બંધારણ થકી તેમના સમાજમાં કુરિવાજો પર પ્રતિબંધ આવે, શિક્ષણનો વ્યાપ વધે અને સમાજમાં એકતા આવે. પરંતુ ઠાકોર સમાજનું બંધારણ જ હવે ક્યાંક ને ક્યાંક એક વિવાદ પેદા કરી રહ્યું છે. સૌપ્રથમ જાબડિયા ગામે જે ડીજેને લઈને વિવાદ થયો તેમાં જ ઠાકોર સમાજમાં જે છે, જે આગેવાનો છે તેમના અલગ અલગ મત સામે આવ્યા હતા અને જેના કારણે એવું લાગી રહ્યું છે કે ઠાકોર સમાજનું જે બંધારણ જે છે તે સમાજમાં એકતા બનાવવાની જગ્યાએ ભાગલા કરી રહ્યું છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.